મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
ખરેખર પાલાની એવી નસ મળી જાય છે ને કે બે વખત ખખડાઈએ તો બંધ થઈ જાય ને બે વખત ફેરથી ખખડાઈએ ને તો વધવાનું ચાલુ થઈ જાય. એટલે તો આ પાલાથી મારે એટલા રૂપિયા કમાવાના છે ને, એટલા રૂપિયા કમાવાના છે ને, તે આમ રૂપિયો કોઈને જોયો ના હોય એટલું હોય. હજુ એક ચેન મેકિંગ એક રાખો, બીજી બધી વેચી મારું અને ત્યાં તો ઘર લેવું પડશે સારું. હાય વાહ ભાઈ વાહ, કઈ ચેન રાખું? હોના નહીં રાખું, હોના નહીં રાખવા દે. અરે બધી મારે હે ને હવે વેચી મારી છે. ઓના મિનિમમ નહીં આવે તો કેટલા આવશે કઈ ખબર તો નહીં. એક લાખ રૂપિયા જેવું તો આવશે, કઈ એક કરોડ, એક કરોડ આવશે, એક કરોડ તો આવશે જ. તો હાલ તો આ બે અંદર મેકી દેવા દે મને, નકર છોકરો આવશે અને ભૂલથી લઈ જાય ને તો બધું અવળું થશે. પણ ખરેખર હવે તો હું પૈસા વાળો જ છું. ગાડી લેવી છે પહેલા તો મારે, અને બંગલો લઉં, એક બંગલો, ગાડી લઉં. લાઈટ બંધ થઈ ગઈ. એ માં,
ભીખાજી કેવું હ?
હા પછાજી નોમલ ભાઈ,
ના,
હા
નમુ નહીં હાલવા આવ્યો યાર.
તાણી એમને હું કરવા આયા?
તમારા પાહન ખાલી આવે તો
હું લેવા?
એમનેમ ખાલી બે હવા.
હું કોમાંથી?
આ હાથમાં હું બતાવ કે યાર, યાર બતાવ કે
લે જાનિયા તું ભાઈ, કોઈ નહીં, કોઈ નહીં આ તું
બતાવ કે
કોઈ નહીં ભાઈ, તું જાન,
બતાવ ખરા, પણ હું મારે નહીં લઈ આવું યાર.
મારે નહીં લેવું નોમું, જા
એટલે
નોમું વામું હવે નહીં લેવું, ચાલશે જો.
બતાવ કે યાર,
એટલે જો ની યાર તમે
એટલે ખાલી બતાવ, હું જોઈને પાછું હાલ દઉં.
ના નહીં બતાવું,
એટલે બતાવ કે
પછી નોમું આલવું પડશે તાત્કાલિક.
તાત્કાલિક નહીં તો કાલ હાલશું યાર.
કાલ નહીં તો અત્યારે લાવો તમે જો ની યાર.
બતાવ કે, એટલે બતાવ કે બતાવજો.
ખરેખર પછી પછાથી તમે માર ખાઓ હો તો તારો ન કરવાથી
હું માર ખાવાની યાર, ખાલી પેલું બતાવ પછી હું ઘેર જતો રહું.
ધોકો લેવો પડશે મારો ખોટું. જો નહીં યાર તમે.
નહીં લેવું ધોકો યાર.
હા
વાત તો ધોકો નહીં લેવો યાર, મને ખાલી બતાવો.
હા તે તમે જોઈ હેડો.
બતાવો તો ખરા પે.
આ જોઈ લે બસ આટલું. આ હ
મસ્ત દોરો એકદર પહેરવા જો કે
જોની યાર તમે વચ્ચે મને તો ચોય નહીં વાજ્યું.
એમ કહું. ચો હેડે, ચો હેડે,
જોરથી બોલો કે યાર થોડું.
ચો હેડે એમ કહું તમને.
મેં હણા જઉં હું કોમ હતું કઈ?
ના એટલે હું લ્યા જો તમે
હોસલું નહીં ભરવાનું મારે.
હુસલું ભરવા નહીં કહેતો યાર. ઉભા રહો.
હવે પણ
ચો હેડે એમ કહું તઈ તૈયાર થઈને
લે કીધું તો ખરા મેહોણા જઉં હું.
મેળા જો.
ઓવ
સારું અડો તે.
આ બધું વેચીને જોવું છે એટલા પૈસા આવી પછી આગળની વાત આગળ. પૈસા તો આવશે બનતા સુધી વેકી તો મારું જ છે. આનો અમે આપણા પાસે પૈસા તો હવે લોટ આવશે. ભીખાજી
એ વાપરો કો વાપરો યાર.
બાલાજી પછી જોણી જોઈને પકડવાનું હોય નકર દોત પડી જાય પર.
ચોકન હેડે, ચોકન હેડે તા,
હા ઓ
ચોકન હેડે તા.
તમારું શું કામ એ બધું?
પૂછું વળી ચોકન જો
ના હેતરમાં પાણી નહીં વળ્યું.
હેતરની વાત નહીં કરતો, ચોકન હેડે એમ કહું.
પાછોજી હાલ ભેગા થયા હતા
પશુજી નહીં યાર,
તાણ.
ચોકન ચોકન જો ચોકન તારે
પણ તમારે શું જોવાનું એ બધું?
એટલા પૂછાય ના, એટલા ના પૂછવું હોય ને એટલા દાદાગીરી નહીં કરવાની કોઈ, નકર મારી તો તમને ખબર હે ને
હમ ન ન કરવું કરી લેવું. ઉભા રહો. મીર રોચ્યા તમને, તમે મને રોચ્યો ભેડવા વાળી કરો. હું તો જોવા જતો હોય, તમારે શું લેવા દેવા એ બધું?
હેડવાવાળી નહીં. આ હાથમાં હુઓ
આ તો કોઈ નહીં યાર, નહીં કોઈ યાર.
બતાવો કે પણ
તમે જોવાનું હોય
પણ બતાવો તો ખરા,
કોઈ નહીં જો.
પણ બતાવો તો ખરા, બતાવો કે પણ
હા હાથ નહીં અડાડવાનું પર બાલાજી, મજા નહીં આવે.
એટલે ઓરિજિનલ
એટલે યાર જોન તમે અહીંથી મગજમારી બી એક તો પેલા આયા હતા એ મગજમારી કરતા ને તમે મગજમારી કરવા માંડ્યા હો.
કોણ પેલા
તમારું જાણવું હોય એ બધું,
આ એક તો બેરો ને મગજ થઈ જાય ભેગો થાય.
તમારું કામ હતું.
આ જો ના તો લાવ માર જોઈ રાખતા જો ખોઈ જાય.
હું મેવાડા જઈને આવું ને પછી તમને વાત કરું, બરાબર? હાલ જો
આ જલ્દી એક તો તમે
અંદર બેસ, સોનું મોનું અંદર બેસ, બહાર આવીને ઊભું રહ્યું તે.
આ બેઠો
માલ લાવવું નહીં.
હો ભીખાજી, કેવું
ઓહો કળવાજી, આવો આવો. હું તમારી જ વાત જોઈ રહ્યો હતો, એક કોમ હતું મારે.
ચમ
આપણા ગલ્લો વેકવો.
ગલ્લો વેકો? અરે ના વેકાય યાર,
હા,
ના વેકાય,
પણ મારે વેકી મારવો હો.
તમારે ના વેકાય. આ પણ ચાલે તો છે કમ્પ્લીટ, શું ખોમી હે?
તમે બાકી નહીં આલ્યું એ તો ખબર છે, પણ હવે નહીં લેવું ચાલશે. તમે ગરાક ગરાક બરાક કરી આલો,
પણ એમ નહીં, ના વેચાય યાર. મનાલ દે ને, કામ કરો ને,
પૈસા લાવો તે.
પૈસા તો નહીં યાર. હા કામ કરો, આ કેટલા વેચવાનો?
હમ
હા
તો એ તો કે એટલા નક્કી કરીએ આપણે. તમે ગરાક લાવો.
હા આમ પૂછું. હલો લાલજી, હલો લાલજી, એટલે શું છે? આ હા ગલ્લા વેચવાનો કોઈ ગરાગી? હા
હરાજી તો પેલા બાલોજી કઈ કહેતા હતા લેવાનું.
બાલોજી તો હું લી યાર, એમ પર પૈસા જ નહીં.
એવાને વચમાં ભેગા છે કહેતા હતા મને લેવાનું.
એવું કશો વાંધો નહીં, પૂછો તો કરીએ રો. હા ભલો ગરાક મળે ને તો કહું તમને.
સારું,
હા એટલે કે મને આલો ખરી, બટાકો તો આલો યાર, પૈસા નહીં લાવી યાર, આલો કે યાર.
પૈસા લાવો, ઘેર જતા રહો તને તો. તો બાકી આલુ એક બટાકું એ ના આલુ, પેલું ગલામ બાકી જોજે, ચેટલું પેલું લાવજે ચોપડી શિખર ચો. આ જો કલી જોજે, આ જોજે ચો જે તમે કળવોજી ચો જેલે ઓમાં સી હોય ચોક
ચોકણ યાર નોમાય નહીં, તમે યાર એમને હું બનાવો હો?
સી લે યાર, પણ નોમ પૂંખાઈ ગયું લાગે હ.
હા આ તો શેવાલજી લખેલું હોય યાર, મારું નહીં.
આ રે જો તમારું બીજું ચોપડી લખ્યું તમારા સી કોક.
આ લાલજી નું હોય યાર, આ બધા ઓવાનું હોય, મારું નહીં.
આજે પણ પૈસા લેતા આવજો.
આ આયા,
હા કરો દસ રૂપિયા મરચો આલજો.
હું લેવું એ
મરચો દસ રૂપિયાનો. કારણ કે મને યાર કંટાળો આવો આનથી એક તો યાર
એક વાત કહું, આરે વેચવાનો કી ગલ્લો એમાં લેવો?
લેવાની ઈચ્છા તો હ.
હા
મેં એક ભાઈને કીધું તું કે ગલ્લો હોય તો કહેજો,
દાદા આપણે તો પૈસા પણ તમે લેવો ગલ્લો.
ગમે તો એ લાવશે હોય છે તો.
મારી વાત સાંભળો, પેલો કટકો પડ્યો ને એનો વેચી મારો અને ગલ્લો લઈ લ્યો.
હોવા પૈસા મારા લાબાય ને, તમે વાત કરો ખાલી ઓના
એકલા હું હું વાતો કરો બે જણા.
કહેજો
આરે ગલ્લો લેવાનું કી.
મારો તને તો કદી એ ના આલું, પેલું બાકી આલ દે પેલા હેડ.
ઓવે ઓવે
તો ગલ્લો નવો લાવું છું, બાકી ચૂકી દઈએ.
આવું
કોઈ નહીં એ તો
બતાવો કે હું હ
એટલે કોઈ નહીં.
હમણાં યાર મને નતા બતાવતા, કોક નવું લાગે.
કોઈ લાય હો ખાવાનું હોય? અરે એમ કી ખાવાનું હોય એમ કી બતાવજો.
હા જોરથી બોલો પણ પણ નહીં યાર કોઈ તમે જજો યાર.
બાલાજી પડશે.
પણ મને મરચો ચાલો યાર દસ રૂપિયાનો મરચો મરચો નહીં લેવા તો જોઈએ તું
હું લેવું? હા હા,
હું બટાકો ચાલો યાર,
પૈસા લેતા હો પેલા જો, પૈસા વગર નામ મળે યાર. ચોખ્ખી વાત, ધંધો ના થાય આવી રીતના તો.
પણ ગલ્લો તમારે આવું તો વેચી મારવાનો, આવું બટાકો કરશો મારશો?
ખાતા નાખી દેજો.
પણ હજુ વેચ્યો નહીં.
પણ હાલો કીધું
ના
આ બે
એ છોકરા બાકી મરચો આલજે.
મરચાં કે બટાકો બધું
બાકી બાકી
ઊભો ના થતો તું.
બેરા
મારા કાકો ના પાડે.
લે બીજા ગલ્લા જીયાડો.
એ બેરો ને ગલ્લો બરોબર વેચી મારે એ રે.
આઈ જાય જો બાકી લેવા બે બે જણા. પોલીસ તો ચી મારતા હતા આપણે.
અલે આ આવી પડી ગયું. હું કહું હવે આપણા ભીખાજી ગલ્લા નહીં જવાનું. હું કીધું આ પેલા વિકાજી ગલ્લા જવાનું.
ઈકન નહીં જવું યાર કદી.
હવે
હા એ ગલ્લો બાકી આલી
વાપરો હવે હે ને આપણે અમે ગલ્લો વેચવાનું કે ચાલવાનું તો સજ નહીં.
ના ચાલે એ તો અમે
હા એ નહીં, એમ નહીં. આ ઘરડો જોજો. એ ઘરા હવે
શું બોલે તમારે?
આ છોકરો આવે કેવું કર્યું તું?
એ છોકરો ભેગું કરી
લૂડો રમતો તો યાર, છોકરો ભેગું શીખવાડતો તો એવાને.
હું તું શીખવા મોહાણામાં જ જાય ના કરતા.
મોણમ કાઢા બેઠા હોય તમે.
આપણા ભીખોજી ગલ્લો વેચવાની વાત કરતા હતા.
હું વાત કરો અહીંયા, સારું વેચ્યું તો એટલું દેવું ના ઓછું થાય. સાતસો રૂપિયા મારે હાલવાના છે.
દેવું તો લીધા કર નહીં રોય કદી એ જો.
લે પણ સાચી વાત છે, પણ ઉધારે ગલ્લો વેચી મારે ઉધાર નહીં હાલી.
અને હોભળો, અને હો મારી વાત તો હોભળો. કોઈક આવડું કચકડું લાયા હતા તે બતાવતા જ નહીં.
શું લાયા તા?
આવડું કચકડું હતું.
મને કેવું લાગે? હા, મને કેવું લાગે ખબર?
હા હા
અરે હરિદ્વાર જતા ને ઈથી કોક લાયેલા લાગે છે.
હા
નહીં યાર, હરિદ્વાર જઈને આવ્યા ને કાલના બદલાઈ જાય.
હા ઓવે ઓવે બદલાઈ ગયા એટલે એ વાંધો ના આવે. એવાના હવે યુવાને પૈસા ખૂટ્યા છે તે ગલ્લો વેચવાની વાત કરતા હશે.
વાત સાચી, પૈસા વાત સાચી,
શું કેવું બાલાજી?
વાત સાચી વાત
પણ એ હરિદ્વાર ગયા ને તાલના ગરમી વધારે કરે, કોક તો સંત બને યાર, તો ગરમી વાળા થઈ ગયા હવે તો. આ બાલાજી પર આ તાલના ગરમી કરી
લેરો આ કૂતરું તમારે જેવું છે જુઓ.
ઊંઘવા દો કઈ જીબ્બા દો, એના જીબ્બા દે, મન તો ને જીબ્બા દેતા. પણ
ભીખાજી કરતા હતા કૂતરું સારું.
એ વાત સાચી, ભીખાજી કરતા કૂતરું વાળો આખો દાડો હોય તો રહે.
તાણી યાર
વાત સાચી છે. હે ગલ્લો વેચી મારશી ને એટલે એ પૈસા આવી જાય ને એટલે ગોઠી જ નહીં રહ્યા.
વોટ્સની વાત સાચી છે.
પણ ગલ્લો વેચી પણ આ તો ગલ્લા વાળો આપણને તો હાલશે નહીં નોમે બીજો
એટલે આપણે પછી આપણે યાર એને ભાઈબંધી કરી દેવાની મસ્ત.
બીજો માર સો યાર બીજો વીકો ગલ્લા વાળો.
વિકા ગલ્લા વાળા જોડે જવા ને તમે
ઓ ઓ ઓ
પેલા ગલ્લા જવાનો આવી.
એ હાલો બાકી વાળી
હોવે
મન
ના કે આપણે તમને
એ
તો ના ના પાડે યાર,
ખબર.
નહીં, આ ભીખોજી ગલ્લો વેચે કે ના વેચે?
પણ આ તો પહાડ છે ને.
હા,
એટલે યુવાન હે ને એ જે ગલ્લો આવે ને એને નમાય બનાવી દેવાનો.
હમણાં જઈને આવું છું, કોઈને બાકી હાલતો નહીં.
એ તો નહીં આપું હું, નહીં આપું.
હા સારું. અરે પેલું તો જ બધું એ તો લે હતું નહીં સર.
ઓ
ખરેખર શું કીધું?
પાર્લેજી લેતા આવજો.
હું લાબુ
પાર્લેજી ઓછો લેતા આવજો નવો.
પડી અને હવે ગલ્લાનું કોઈ નહીં કરવાનું, હવે ગલ્લો વેચી મારવાનો હતું બંધાની યાર, તને કોઈ ખબર ના પડે. આ વેચી મારું ને તો પેલા બંગલો લઉં ને પછી ગાડી લઉં, ચમ કે હવે તો બંગલો રિક્ષામાં ના જાય, હવે તો પૈસા વાળું થવાનું છે મારે. એટલે રિક્ષા આવતી નહીં, તા તો કરી ઊભો રહે હવે. પણ આવી હંતાડી દેવા દે. મેણા જવાનું હોય ને? ઓ જવાનું છે તો. આ ચાલતા કેમ ઊભું રાખ્યું?
તમારે કોઈ નહીં આવે?
ઓહો, મારું બનાવવું નહીં યાર. હા હા, તાન છોકરા હો આવજે તાન સુખી હોય.
હા, રડો તાર આવજો. ઓહો,
હા,
તો જઈને આયા
જોય નહીં, આ તો મેહોણા જતો ખાલી.
ચમ
હા, અનો રેલો કાલ પમદાર આવશે પાણી રેલો તો
આ ઠેલો આનો? અરે હેલો નહીં, આ ઠેલો.
ઠેલો.
હા,
આ તો છોકરાને લુગડો લેવા જતો અને નિહાળનો ઠેલો નતો ને તે લેવા જતો.
એવું?
ઓવે
હા, તો લેડા તાર મારે આપવું છે ગલ્લા અને ઘેર ગલ્લા આપવું છે.
કેના તું જવાનું
ત્યાંથી તો આવ્યો.
પછી આઘાત થઈ જશે છે. અટશો નહીં કે પણ
ઠેલો સારો છો, હાલો છે મારા છોકરાઓને.
તમારો વિશ્વાસ નહીં આવતો મને, તમારો વિશ્વાસ નહીં આવતો મને.
હે યા, તું કા ઠેલો અંતાડી છે. અરે
ઠેલો ચોક લઈ જાઓ તમે તો.
અમારું લા લેવું પડે, અમારે કે દહ પડે છે આવે તો.
તાણ આઈ ગયા.
હા ભીખાજી, ચોકન જઈને આયા?
ઓલે આરો છોકરો હમણાં મને બિહારી લાવ્યો મેં હોણાથી.
એટલે શેવાળ જ્યાં તો વાપરતા નહીં, તો હું કહું ચોકન જઈને આયા તા તો કે આ છોકરું બે હાલ લાવ્યો. હા, ઠેલા હું લાયા?
કનો હલે છોકરો કનો હ?
ઠેલા હું લાયા?
પણ અચ્છો ને એક આવો એવા બધા ઠેલા ને ચેમ અડો હો.
અને યાર ઠેલા ઠેલા તો અડવા જ દેતા નહીં.
હવે છોકરા આપડા પેલું ટોમેટો કરજે, ટોમેટો કર.
કેટલાનો?
મને અંદર
વધારે નહીં, પચાસ રૂપિયા કરી આલ ટોમેટો.
હું માજ્યો? હા,
ટોમેટો
જોરથી બોલો કઈ યાર.
કે રે.
ટોમેટો કોઈ વીસ રૂપિયાનો.
પૈસા
હું વાપરું છું, તમારે જેવો બેરો નહીં. હું
પૈસા લાવો પૈસા.
ખાતામાં લખી દેવાના.
હું કે
ખાતામાં લખી દેજો એમ કઈ.
યોનાળા મને બટાકો આલજો.
ખાતામાં અત્યારે ના આવે યાર ભાઈ, ગલ્લો વેચી મારવાનો છે.
ના ના, વેચતા નહીં, રાખજો, અમારે લેવા બાકી લેતા ફાવે.
પૈસા લાવો તો આલુ, નકર ના મળે.
આ તો પૈસા માગી હું ટોમેટો માગું, હું વાપરતા નહીં.
તમારા તેદારનું એ નોમું બાકી હે યાર.
શેવાજી તમારું લેવાનું.
મારા બટાકા.
તમારું નામ ખાટો છે ને, સાતસો રૂપિયા લાવો. પછી તમારું નામ શેવાળજી, તમારા પાંચસો.
પૈસા હાલતો નહીં, હજાર ગણી.
હઈ હઈ મારા ફોન તો
લાવો પાંચસો એડો.
હજાર થાય ને એટલા હાલશું. કેજો કોનમાં કેજો
અત્યારે હાલો હોય તો હાલો.
શિવાલજી લાગા તો
કાલ આલ દિયો, કાલ મુ. હા, બટાકો આલો, કાલ આલ દિયો.
હા
હું એ કાલ હાલ દિયો, કાલ હાલ દિયો પૈસે ટોમેટો હાલો.
તો મને બટાકો કે દે.
ના, કાલ ના મળી.
શેવાલજી એક જો નહીં લેવો યાર, આ નહીં હાલે, આપણે પેલા ગલ્લા જવું પડશે.
ના યાર, બીજો તો એટલો બહુ સાડી હેડીને આવો, થાક લાગે મને.
શેવાલજી હલો ને યાર, નહીં લેવો નહીં, એ ગલ્લો બોલો વેચી માં રાખતા નહીં હવે.
સારું જતા રહો એથી હેડો તો
જી યાર, આ તાણ હું વળી ટફા મારી.
આ તો યાર ના હાલી બાકી જોત ખરા.
હા,
ઠેલો હનો લાયા?
આ તો ઠેલો કોમનો હ.
લાજુ હું જોઉં હનો.
ના, આ ઠેલો જ ના મળે તને.
ચમ?
તું ગલ્લા બેસ, હું પેલા બેહું, કોમ છે થોડું મારે.
હાલો.
દરેક હાલમાં આયરો ઠેલો ખોવાવો ના છો મારા પાસે. હાલો હાલો
હા બોલો આશિકભાઈ યાર.
હાલો હાલો.
હલો હલો
એટલે યાર હોય તો કોઈ બોલતું જ નહીં. ના,
હલો
હાલો.
હલો.
હા, અવાજ આવ્યો આવ્યો. આશિકભાઈ બોલે?
હા આશિકભાઈ બોલું, બોલો.
હા, બોલતા તો શો નહીં યાર તમે.
હા બોલું છું, તમે સાંભળતા નથી એવું લાગે છે મને.
એટલે મને થોડું ઓછું સંભળાય, એટલે જોરથી બોલજો હો થોડું.
ના ના, કશું વાંધો નહીં, તો બોલો તમારે શું સેવા કરું હું?
આપણે એક બંગલો જોઈતો હતો.
હા બંગલો જોઈએ છે એમ? કેવો જોઈએ છે તમારે?
આપણો બંગલો કેટલી કેટલા સ્ટાર્ટિંગ થાય આપણો પૈસાની રકમ?
આ કંઈક કંઈક પચાસ લાખ આસપાસ ચાલુ થશે.
પચાસ રૂપિયા? પચાસ રૂપિયા બંગલો આવે વળી?
પચાસ રૂપિયા નહીં ભાઈ, પચાસ લાખ રૂપિયા.
કેટલા કેટલા?
પચાસ લાખ.
પચાસ લાખ.
હા
હા, ઓકે ઓકે. પચાસ લાખનો બીજો મળી રહે?
હા, પચાસ લાખ ઉપરથી તમને પચાસ લાખ નીચે મળી રહેશે, પચાસ લાખ ઉપર જોઈએ તો પચાસ લાખ ઉપર મળી રહેશે. તમે માગો એ મળશે.
કેટલા માળવાળો હશે?
બે માળ વાળો આવે છે.
હવે યાર એક માળવાળો હોય તો ના ચાલે અમારે તો. પચાસ લાખ રૂપિયા એમાંય લઈ લેવાના,
બે માળ આવશે, બે માળ આવશે.
એમાંય અભળ્યો નહીં.
આ ભળાઈયો હેલો.
હા બોલો બોલો.
અરે ભાઈ, તમે સાંભળતા નથી, તમે મને રૂબરૂ મળો તો મને ખબર પડે ભાઈ.
અરે રૂ તો ભરાઈ દીધું યાર, કઈનું એ.
અરે ભાઈ, રૂ નહીં કે તો તમે તમારે બંગલાની જરૂર હોય તો તમે મને રૂબરૂ મળો, હું તમને બંગલા બતાવું કે અરે અમારો બંગલો છે, આમાં આવું આવશે, આમાં આવું આવશે.
એવું છે એમ?
હા, બધાની અલગ અલગ રેટ હશે, જે રેટ હશે એ તમારે પાસ કરવાની.
હમ
બરોબર, એટલે મેં ટાઈપ હું તમને બંગલા બતાવું.
હારું તે ચાણી આવું.
બરોબર, તમે તમે ક્યારે નવરા છો બોલો?
દસ દાડામાં યાર, દસ દાડામાં આવતા આવતા હું મરી જાઉં તો અમારે બંગલો શું કરવાનો? દસ દાડા કયો
અરે દસ દાડા નહીં કાકા, હવે કલાક ચડી તમે આવી જાઓ ને. ચલો હેડો, મને રૂબરૂ મુલાકાત કરી દો, પછી વાત તમારી. હેડો,
ચાણી ચાણી
કલાક ચડી આવો તમે, કલાક ચડી મને ફોન કરો, હું તમને એડ્રેસ સેન્ડ કરું, ત્યાં આવી જાવ ભાઈ.
કલાક ચેડી.
હા હા,
ઓકે ઓકે હો.
ચલો. હા.
હા હા તો ફોન કરી દીધો. હવે પૈસા વાળો છું તો ગાડી તો જોશે, આવડતી તો નહીં પણ ફોન કરું ડ્રાઈવર મેં શું કેવું નહીં, પૈસા વાળો યાર ગાડી તો જુઓ પછી કે. હાલો
હેલો,
ધવલભાઈ બોલે?
આપનું હાર્દિક સ્વાગત છે. હું તમારી શું સેવા કરી શકું છું બોલો?
કંપનીને ફોન લાગજો બોલે?
તમારી સેવા તમારા માટે અમે ચોવીસ કલાક અમારો શોરૂમ ચાલુ રાખીએ છીએ.
ધવલભાઈ બોલે?
હા, ધવલભાઈ સ્પીકિંગ.
ગાડીઓ રાખો ગાડીઓ.
હા, ગાડીઓ અમે રાખીએ જ છીએ. તમારે કયું મોડલ જોઈએ છે ને કેવી ગાડી જોઈએ છે?
હમ આપણે એક ગાડી જોવો છે, ગમે તે હોય એ ચાલે.
ગાડી ગમે તે ચાલશે એમ ને?
હા
ગાડી ગમે તેવી ચાલશે ને તમારે?
અરે યાર ખાડો નહીં જોતો, ગાડી જોવો હ.
અરે હા યાર, ગાડી જ કહું છું હું, તમારે ગાડી જોઈએ છે એમ કહું છું.
ઓવો ઓવો ડ્રાઈવર વાળી.
હા, ડ્રાઈવર સાથે પણ મળી જશે, પણ તમારે એના માટે છે ને સર, તમારે ડ્રાઈવરને મહિને પગાર આપવો પડશે પંદર હજાર.
ઘેર ખવડાવવામાં તો ખવડાવી દઈએ યાર હું.
હા સર, વાંધો નહીં, ખવડાવવાનો તો સર વાંધો નહીં, પણ છે ને તમારે એને મહિને પગાર આપવો પડશે એમ કહું છું.
લે આવી ગાડીને ચાર ટાયર ના હોય તો ચલાવવાની ચેવી ઉતરા. તમે અહીંયા શી વાત કરો હો?
અરે સર, તમને કંપનીમાંથી બધી સેવાઓ મળી રહેશે, પણ એમ કહું છું કે તમારે ડ્રાઈવરને મહિને પગાર આપવો પડશે પંદર હજાર.
પગાર? હા હા મહિને પગાર મળી જશે યાર, કરવા ટેન્શન લ્યો હો તમે.
હા, અને ગાડી પણ મસ્ત છે મોડલ, વેગેનર ગાડી છે.
હમ હા તે આપણે હાલ તો એવી ચાલશે, પછી હું બીજી તો લાય.
હા, વાંધો નહીં સર, તમારે જો બીજી ગાડી જોઈએ ને તો અમારા શોરૂમે ફોન કરજો, અમે તમારી સેવા માટે બેઠા જ છીએ.
હા તે ચાણી ગાડી લઈને આવશો તમે?
તમે કે ત્યારે બોલો, અત્યારે આવું?
ના ના યાર, તમે તો આટલા દાડા પછી આવો, દસ દાડો પછી આવો, પંદર દાડો પછી આવો, તાર તો કરી મારે ગાડી વગર રવાનું કે.
ઓકે, તમારે કઈ બે કલાકમાં ગાડી મોકલાવી દઉં, બોલો તમે.
કેટલા કેટલા?
બે બે કલાકમાં ગાડી મોકલાવી દઉં.
બે કલાકમાં?
હા.
સારું.
હા, તો સાથે ડ્રાઈવર પણ આવશે સર.
હમ.
સાથે ડ્રાઈવર પણ આવશે, ગાડી પણ આવી જશે, પણ એના માટે તમારે પહેલા બેલેન્સ ગૂગલ પે કે ફોન પે તમારે જે હોય, કાં તો કેશ પેમેન્ટ આપવું પડશે, ડાઉન પેમેન્ટ.
કેશ કરી દઈએ આપણે, ચાલશે?
વાંધો નહીં, તો જે ડ્રાઈવર આવે ને એના સાથે પૈસા તમે આપી દેજો, બરોબર?
હમ. સારું, હેડો.
હા, વાંધો નહીં. Thank you, thank you.
hmm. એટલે ગાડી લઈને બંગલો જોવા જવું કોઈ. પૈસા તો આપણા પણ અઢી કરોડ રૂપિયા આવે પેલી ચેનો વેચીને તે. મને જોવા દે, કમ્પ્લીટ છે કે નહીં. હમ, રેડી જ છે બધું. પૈસા હવે તો પૈસા વાળો થઈ ગયો હું. પણ આ ઠેલો તો હું કોઈને આલે નહીં. આ ખરેખર હવે ઘેર જઈને મસ્ત ખાવું, પછી બે કલાક પછી ગાડી આવે, પછી નીકળવું બંગલો જોવા.